તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ બુલિશ કિકર પેટર્નની, બરાબર? કે બુલિશ કિકર પેટર્ન કેને કહેવાય, કઈ રીતના આપણે ટ્રેડ લેવું, કઈ રીતના આપણી એન્ટ્રી થશે, કઈ રીતના આપણે સ્ટોપ લોસ રાખવાનો. તો આજે આ વિડીયોમાં હું એ વાત કરવાનો છું, બરાબર? કે કિકર પેટર્ન, બરાબર? કિક એટલે પાટું મારવું. જો અહીં સાઈડમાં મેં એને એક્ઝામ્પલ કે અથવા ઉદાહરણ આપેલું છે, બરાબર? કિક મારવું એટલે આ કેન્ડલે છે ને આ કેન્ડલને કિક મારી, બરાબર? તો કિક મારી એનો મતલબ શું કે જો આ કેન્ડલની અને આ કેન્ડલની વચ્ચોવચ, બરાબર, આપણને જો આ ગેપ દેખાય છે, બરાબર? આ ગેપ, તો એનો મતલબ શું કે અહીંયાથી જો આ અપટ્રેન્ડ હોય ને તો બરાબર, તો અહીંયા છે ને આપણા બાયર્સ એકદમ હાવી થઈ ગયા ખરીદવાળા, બરાબર? તો એના હિસાબે જો આ આપણો ભાવ ઉપર જાય એના એટલા માટે આ પેટર્નને છે ને બુલિશ કિકર પેટર્ન કહેવામાં આવે છે. અને સાથે સાથે મિત્રો મેં છે ને આખી જે આપણે ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં જેટલી કેન્ડલ વર્ક કરે છે ને, બરાબર, મેં એની આખી એક પ્લેલિસ્ટ બનાવી છે, બરાબર? એ તમે એક વખત જરૂર ચેકઆઉટ કરો, જેથી કરીને તમારું જે અને સ્ટોક માર્કેટનું જે બેસિક નોલેજ હોય ને, બરાબર, આપણે શરૂઆતથી ચાલુ કર્યું છે, બરાબર, કે હળવે હળવે આપણે એડવાન્સ થતા જઈશું, પણ બરાબર કે જે પાયો હોય ને પાયો આપણે મજબૂત કરવો પડે. એટલા માટે મને એડવાન્સ પણ હું ચાલુ કરી શકત, બરાબર, પણ જે આપણું બેસિક જ્યાં લગી ક્લિયર ન થાય ને ત્યાં લગી એડવાન્સ આપણું નકામું છે. એટલા માટે તમે બરાબર જે મેં પ્લેલિસ્ટ બનાવી છે એક વખત જરૂર ચેકઆઉટ કરો, જેથી કરીને તમને બેસિક નોલેજ એકદમ ક્લિયર થઈ જશે, બરાબર મિત્રો? એવી રીતના હું તમને એને ચાર્ટમાં પણ દેખાડી દઉં, બરાબર, કે આ કિકર પેટર્ન કઈ રીતના કામ કરે છે, કઈ રીતના આપણે એને ટ્રેડ લેવું, કઈ રીતના એન્ટ્રી અને સ્ટોપ લોસ રાખવો, બરાબર? તો કિકર પેટર્ન આ તમને સમજાઈ ગઈ છે, બરાબર? આ એવું નથી કે આ રેડ હોય, બરાબર, તો આ એની જગ્યાએ ગ્રીન પણ બની શકે અને આ ગ્રીનની જગ્યાએ રેડ પણ બની શકે, બરાબર? મહત્વ જે છે ને એ આ ગેપનું છે, બરાબર? આ ગેપ બન્યો ને, બરાબર, કે આ ગેપમાં આપણા જે બાયર્સ હતા ને, બરાબર, એ ખરીદવાવાળા આ હાવી થઈ ગયા, એટલા માટે આ ગેપ બન્યો છે, બરાબર? અને ખાસ મિત્રો જે આપણે ઇન્ડિયન સ્ટોક માર્કેટ છે ને એમાં જ આપણને ગેપ જોવા મળશે. બાકી જે આ ફોરેક્સ ટ્રેડિંગ છે એમાં, બરાબર, બિટકોઇન છે અથવા બીજી ગમે માર્કેટમાં આપણને ગેપ ઓછા જોવા મળશે, બરાબર? એ ખાસ ધ્યાન રાખજો. અને હું તમને આ પીડીએફમાં પણ બતાવી દઉં, બરાબર, કે કઈ રીતના આપણી એન્ટ્રી થશે, બરાબર? તો જો આ રીતના આપણો ભાવ નીચે આવતો હતો, બરાબર મિત્રો? આ રીતના ભાવ આપણો નીચે આવ્યો, બરાબર? અને ત્યાં સપોર્ટ આગળ જો આ કેન્ડલ જોવા મળે ને આપણને, તો આ ખૂબ સારી રીતના કામ કરે છે, બરાબર મિત્રો? તો જે જ રીતના જો અહીંયા આપણને એક રેડ કલરની કેન્ડલ દેખાય, બરાબર? અને જો અહીંયા આપણને ગેપ જોવા મળ્યો, બરાબર? તો આ જે રેડ કલરની કેન્ડલ રહીને, બરાબર, આ ગ્રીન કલરની કેન્ડલને કિક મારી, એટલે આને કીકર પેટર્ન કહે છે. અને ત્યાંથી જો આપણને ભાવ એકદમ અપટ્રેન્ડમાં જોવા મળ્યો. તો આ રીતના આપણી બુલિશ કિકર પેટર્ન કામ કરે છે, બરાબર મિત્રો? અને સાથે સાથે આપણે આમાં એન્ટ્રી ક્યાં કરવાની રહેશે અને આપણો સ્ટોપ લોસ ક્યાં રાખવાનો રહેશે, બરાબર? તો જો જેવી તમને આ સપોર્ટ ઉપર જો દેખાય ને, બરાબર, તો સપોર્ટ ઉપર જો બનતી દેખાય ને તો ખૂબ સારી રીતના કામ કરે છે, બરાબર. અને આ candlestick pattern બની જાય ને, બુલિશ કિકર કેન્ડલ બની જાય ને, પછી જે એનો હાઈ રહ્યો ને, હાઈ બ્રેક કરે ને ત્યાં આપણી એન્ટ્રી થઈ જશે, બરાબર? અને સ્ટોપ લોસ ક્યાં રાખવાનો રહેશે? સ્ટોપ લોસ જે એની પછીની જે કેન્ડલ હોય છે ને એનો લો પણ રાખી શકવી, અથવા જે હાવ શરૂઆતની પહેલાંની કે જે કેન્ડલ હોય છે ને એનો હાઈ પણ રાખી શકવી, બરાબર મિત્રો? તો આ રીતના આપણો સ્ટોપ લોસ લાગી જશે, બરાબર? અને ત્યાંથી આપણને ભાવ ઉપર જતો જોવા મળ્યો. અને ખાસ મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો કે જે આ બુલિશ કિકર પેટર્ન રહીને મોટી ટાઈમ ફ્રેમમાં વધારે જોવા મળે છે, અને નાની મોટી ટાઈમ ફ્રેમ એટલે એક દિવસની કેન્ડલ બને, બરાબર, એમાં જોવા મળશે. પછી 4 કલાકની કેન્ડલ બને એમાં પણ જોવા મળશે, 3 કલાકની કેન્ડલ બને એમાં પણ જોવા મળશે, બરાબર? અને 2 કલાકની અને 1 કલાકની આ મોટી જે કેન્ડલો મોટી ટાઈમ ફ્રેમ હોય છે ને, આગળના વિડીયોમાં આપણે ટાઈમ ફ્રેમને કઈ રીતના જોવું, અલગ અલગ ટાઈમ ફ્રેમ કઈ રીતના જોવું, કઈ રીતના એનાલિસ કરવું ને હું તમને એ પણ જણાવવાનો છું, બરાબર મિત્રો? તો મારી એ ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને સ્ટોક માર્કેટમાં એકદમ સાચી અને પરફેક્ટ નોલેજ મળતી રહે, બરાબર? તો આગલા વિડીયોમાં આપણે એ પણ વાત કરશું, બરાબર? અને તમને છે ને આ નાની ટાઈમ ફ્રેમ ઉપર આ candlestick pattern બનતી ખૂબ ઓછી દેખાશે. ખાસ કરીને નાની ટાઈમ ફ્રેમમાં જ આવીને તો 5 મિનિટ, 15 મિનિટ, 30 મિનિટ એમાં ઓછી જોવા મળશે, પણ 1 મિનિટની કેન્ડલ છે ને અથવા 3 મિનિટ, 3 મિનિટ કે 1 મિનિટની જે ટાઈમ ફ્રેમ છે ને એમાં તમને આ candlestick pattern જોવા મળશે, બરાબર? એ તમે એક ખાસ યાદ રાખજો. અને તમને પરફેક્ટ સમજાઈ ગયું છે કે આ કઈ candlestick pattern કહેવાય, કઈ રીતના આપણે ટ્રેડ કરવું, કઈ રીતના સ્ટોપ લોસ રાખવો, એ તમને એકદમ ક્લિયર સમજાઈ ગયું હોય છે, બરાબર મિત્રો? હવે તમને છે ને રિયલ ચાર્ટમાં પણ દેખાડી દઉં, બરાબર, કે આપણી આ bullish kicker કઈ રીતના આપણને જોવા મળશે. અને ખાસ તમને એક વાત પણ યાદ રાખજો મિત્રો, કે જેમ કે મેં જે પીપીટી અથવા પીડીએફમાં હું તમને પરફેક્ટ બનાવીને દેખાડું છું ને, આપણે સ્ટોક માર્કેટમાં એકદમ પરફેક્ટ તો તમને જોવા નહીં મળે. આ તમે ક્યારે ઓળખી શકશો કે જ્યારે તમે પોતાનો અનુભવ અંદર રાખશો ને, જ્યારે તમને પોતાનો અનુભવ થશે ને, બરાબર, ત્યાં તમને આ બધી વસ્તુ સમજાશે, બરાબર મિત્રો. અને ગમે વસ્તુ તમે કામ કરો ને તો અનુભવ વગરનું નકામું છે, બરાબર. પહેલાં તમે છે ને હળવે હળવે candlestick pattern ઓળખતા શીખો. અને આગલા વિડીયોમાં હું એ પણ વાત કરવાનો છું કે કઈ રીતના આપણે candlestick pattern ઓળખવી, બરાબર. હાલો હવે તમને બતાવી દઉં. જો આ આપણો એક ટ્રેન્ડ લાઇન સપોર્ટ હતો, બરાબર મિત્રો. તો આ ટ્રેન્ડ લાઇન સપોર્ટ છે અને આ જગ્યાએ આપણને જોવા મળે છે, આ જગ્યાએ આપણી bullish kicker pattern જોવા મળે છે કે જો આ આપણી bullish kicker pattern છે, આ રીતની આપણી bullish kicker pattern છે, બરાબર. આ અહીંયા ગેપ આપણને જોવા મળે છે. જો આ આપણને નાનો અમથો ગેપ જોવા મળ્યો, બરાબર. અને ત્યાંથી જો આપણને ભાવ એકદમ ઉપર જતો જોવા મળે છે. જો અહીંથી આ કિક મારી અને ત્યાંથી ભાવ એકદમ ઉપર જતો જોવા મળ્યો. તો આ રીતના આપણી bullish kicker pattern કામ કરે છે. અને સાથે સાથે મિત્રો, હું મારો પોતાનો અનુભવ કહું ને તો મને આ જે candlestick pattern છે ને, બરાબર, આ હું કારણ કે ઇન્ટ્રાડે કરું છું, ઇન્ટ્રાડેમાં આ ખૂબ ઓછી જોવા મળે છે, એટલે આ candlestick pattern હું ખૂબ ઓછો ઉપયોગ કરું છું. તો પણ છતાં અને આપણે ગમે વસ્તુ શીખતા હોય ને તો એની નાની મોટી નોલેજ તો આપણને હોવી જ જોઈએ, બરાબર, કે કઈ આવે છે, પછી આગળ જતાં જે પ્રોબ્લેમ પડે ને એના કરતાં હું પેલા વિડીયો નહોતો બનાવવાનો પણ તો પણ મેં બનાવી વાર્યો, કારણ કે જે નાની નાની વસ્તુ છે ને કંઈક આપણને એ જ કામ લાગે છે, બરાબર મિત્રો. તો એ તમે વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને મારો પોતાનો અનુભવ કોનો તો મેં આ candlestick pattern ઉપર ખૂબ ઓછા ટ્રેડ લઉં છું, એટલે તોય છતાં મેં આ candlestick pattern video બનાવી દીધો છે, બરાબર મિત્રો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, બરાબર, આમાંથી કાંઈ પણ નવું શીખવા મળ્યું હોય ને તો એક લાઈક જરૂર કરજો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને સ્ટોક માર્કેટને લગતી જે નોલેજ છે ને એ હું તમને એકદમ ફ્રીમાં આ આપણી યુટ્યુબ ચેનલ ઉપર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં હું શીખવાડું છું, બરાબર. તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરો અને સાથે બેલ આઇકોન પણ ઓન કરી વારો, જેથી કરીને હું જેવા નવા વિડીયો મારા અપલોડ થશે ને તમને નોટિફિકેશન મળી જશે, બરાબર મિત્રો. તો આ વિડીયોમાં આટલું, ફરીથી મળશું એક નવા વિડીયોમાં નવી જાણકારી સાથે, ત્યાં સુધી thank you.